ITI GSRTC પર આવેલ ભરતીનો વિડીયો ખાસ જોજો મિત્રો, MCQ પૂછાઈ શકે છે. પ્રશ્ન 1, હાઈ કાર્બન સ્ટીલનું લોઅર ક્રિટિકલ તાપમાન કેટલું હોય છે? Option A 900 degree, option B 960 degree Celsius, option C 560 degree Celsius, option D 670 degree Celsius. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી 960 ડિગ્રી સેલ્સિયસ. બીજું, એનેલિંગ કરવામાં આવે છે શા માટે? ઓપ્શન એ ધાતુને નરમ સ્થિતિમાં લાવવા માટે, ઓપ્શન બી ધાતુને સખત કરવા માટે, ઓપ્શન સી ધાતુને સારી બનાવવા માટે, ઓપ્શન ડી ધાતુની રચના સુધારવા માટે. તો તેનો સાચો જવાબ આવશે મિત્રો ઓપ્શન એ ધાતુને નરમ સ્થિતિમાં લાવવા માટે. પ્રશ્ન 3, એચએસએસની હાર્ડનિંગ માટે શાફ્ટ મટીરિયલને પહેલાં રેડ હોટ ગરમ કરવામાં આવે છે અને પછી નીચેનામાં કેમાં ઠંડુ કરવામાં આવે છે? તેમાં ઓપ્શન એ તેલ, ઓપ્શન બી હવા, ઓપ્શન સી પાણી, ઓપ્શન ડી એક પણ નહીં. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી હવા. ચોથું, કેસ હાર્ડનિંગ સામાન્ય રીતે એ સ્ટીલ માટે કરવામાં આવે છે જેમાં નીચેનામાંથી હોય છે. Option A low carbon, option B high carbon, option C high chromium, option D low chromium. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ લો કાર્બન. પ્રશ્ન 5, ટેમ્પરિંગ દ્વારા શું કરવામાં આવે છે? ઓપ્શન એ ધાતુની બળતરા ઘટાડીને ટફનેસ વધારવામાં આવે છે, ઓપ્શન બી કટિંગ એજને સખત કરવામાં આવે છે, ઓપ્શન સી કટિંગ એજને સામાન્ય કરવામાં આવે છે, ઓપ્શન ડી કટિંગ એજને બરડ કરવામાં આવે છે. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ ધાતુની બરડતા ઘટાડીને ટફનેસ વધારવામાં આવે છે. પ્રશ્ન નંબર 6, લો કાર્બન સ્ટીલની બહારની સપાટીને હાર્ડ કરવા માટેની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. Option A tempering, option B hardening, option C annealing, option D case hardening. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી કેસ હાર્ડનિંગ. પ્રશ્ન નંબર 7, કેસ હાર્ડ કરેલા ભાગો ઓછા ઘસાય છે અને ખાલી જગ્યા સહન કરી શકે છે. ઓપ્શન એ ઓછું ઘર્ષણ, ઓપ્શન બી વધુ ઘર્ષણ, ઓપ્શન સી મધ્યમ ઘર્ષણ, ઓપ્શન ડી આમાંથી કોઈ નહીં. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી વધુ ઘર્ષણ.
પ્રશ્ન નંબર 8. કાર્બોરાઇઝિંગ ખાલી જગ્યા તાપમાન પર કરવામાં આવે છે. ઓપ્શન એ 600 ડિગ્રી સેલ્સિયસથી 650 ડિગ્રી સેલ્સિયસ, બી 700 સેલ્સિયસથી 750 સેલ્સિયસ, 800 સેલ્સિયસથી 850 સેલ્સિયસ, ડી 900 સેલ્સિયસથી 950 ડિગ્રી સેલ્સિયસ. તો તેનો સાચો જવાબ આવશે મિત્રો, ઓપ્શન ડી 900 ડિગ્રી સેલ્સિયસથી 950 ડિગ્રી સેલ્સિયસ. પ્રશ્ન 9. અપર ક્રિટિકલ તાપમાન ખાલી જગ્યા રાખવામાં આવે છે. Option A 600 degree Celsius, option B 700 degree Celsius, option C 800 degree Celsius, option D 900 degree Celsius. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી 800 ડિગ્રી સેલ્સિયસ. પ્રશ્ન નંબર 10. લોઅર ક્રિટિકલ તાપમાન ખાલી જગ્યા રાખવામાં આવે છે. Option A 523 degree Celsius, option B 623 degree Celsius, option C 723 degree Celsius, option D 823 degree Celsius. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી 723 ડિગ્રી સેલ્સિયસ. પ્રશ્ન નંબર 11. હાર્ડ કરવામાં આવતા જોબમાં કાર્બનની માત્રા ખાલી જગ્યાથી ઓછી હોવી જોઈએ. ઓપ્શન એ 0.2, બી 0.3, સી 0.4, ડી 0.5. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી 0.5. પ્રશ્ન નંબર 12. એનેલિંગ કરવા માટે જોબને ખાલી જગ્યામાં દબાવવામાં આવે છે. Option A limestone, B coke, C flux, D કચરો લોહ. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ લાઇમસ્ટોન. 13. ટેમ્પરિંગ હંમેશા ખાલી જગ્યા પર કરવામાં આવે છે. Option A hardening colour, option B tempering colour, option C case hardening colour, option D annealing colour. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી ટેમ્પરિંગ કલર. પ્રશ્ન નંબર 14. ફેરાઇટ અને સિમેન્ટાઇટના મિલનથી લેમિનેટેડ સ્ટ્રક્ચર બને છે જેને ખાલી જગ્યા કહે છે. Option A alloy steel, B martensite, C austenite, D pearlite. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી પિયરલાઇટ.
પ્રશ્ન નંબર 15. જે સ્ટીલમાં 0.83% કાર્બન હોય છે તેનાથી સ્ટીલની ખાલી જગ્યા વધે છે. ઓપ્શન એ હાર્ડનેસ, બી તાકાત, સી મેલિએબિલિટી, ડી ડક્ટિલિટી. તો તેનો સાચો જવાબ આવશે બી તાકાત. પ્રશ્ન નંબર 16. સ્ટીલમાં કાર્બનની માત્રા વધવાથી શું થાય છે? એ કઠોરતા વધે છે, બી મજબૂતાઈ વધે છે, સી મજબૂતાઈ ઘટે છે, ડી ડક્ટિલિટી વધે છે. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ કઠોરતા વધે છે. પ્રશ્ન નંબર 17. ટફનેસ વધારવા અને બ્રિટલનેસ ઘટાડવાની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. Option A tempering, option B hardening, option C annealing, option D carburizing. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ ટેમ્પરિંગ. પ્રશ્ન નંબર 18. પ્રશ્ન નંબર 18. કોઈ હાર્ડ જોબને મશીનિંગ કરવા યોગ્ય બનાવવા માટે ખાલી જગ્યા કરવામાં આવે છે. Option A tempering, B hardening, C annealing, D carburizing. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી એનેલિંગ. પ્રશ્ન નંબર 19. લો કાર્બન સ્ટીલની બહારની સપાટીને હાર્ડ કરવા માટેની ક્રિયાને ખાલી જગ્યા કહે છે. Option A tempering, B hardening, C annealing, D case hardening. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન ડી કેસ હાર્ડનિંગ. પ્રશ્ન નંબર 20. કેસ હાર્ડ કરેલા ભાગો ઓછા ઘસાય છે અને ખાલી જગ્યા સહન કરી શકે છે. ઓપ્શન એ ઓછું ઘર્ષણ, ઓપ્શન બી વધુ ઘર્ષણ, ઓપ્શન સી મધ્યમ ઘર્ષણ, ઓપ્શન ડી આમાંથી એક પણ નહીં. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી વધુ ઘર્ષણ. આ પ્રશ્નો આવી ગયેલા છે. પ્રશ્ન આવી ગયેલા હતા એ સ્કીપ કર્યા છે. હવે પ્રશ્ન નંબર 31. બ્રેઝિંગ સામાન્ય રીતે નીચેનામાંથી કયા તાપમાને કરવામાં આવે છે? ઓપ્શન એ 450 ડિગ્રી સેલ્સિયસથી વધુ, ઓપ્શન બી 450 ડિગ્રીથી સેલ્સિયસથી ઓછું, ઓપ્શન સી 1200 ડિગ્રી સેલ્સિયસ પર, ઓપ્શન ડી 1500 ડિગ્રી સેલ્સિયસ પર. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ 450 ડિગ્રી સેલ્સિયસથી વધુ. પ્રશ્ન નંબર 32. કયા હથોડીનું મોઢું સ્ટીલનું બનેલું હોય છે?
A plastic hammer, B soft hammer, C sledge hammer, D આમાંથી એક પણ નહીં. તો જવાબ આવશે સ્લેજ હેમર. સ્લેજ હેમરનું મોઢું સ્ટીલનું બનેલું હોય છે, યાદ રાખજો. 33. હળવા કામો માટે કયા હથોડીનો ઉપયોગ થાય છે? Option A soft hammer, option B straight peen hammer, option C plastic hammer, option D sledge hammer. તો તેનો સાચો જવાબ આવશે option B straight peen hammer. પ્રશ્ન નંબર 34. સ્લેજ હેમર માટે હેન્ડલની લંબાઈ કેટલી હોવી જોઈએ? ઓપ્શન એ 25 સેન્ટીમીટરથી 32.5 સેન્ટીમીટર, ઓપ્શન બી 55 સેન્ટીમીટરથી 65 સેન્ટીમીટર, ઓપ્શન સી 60 સેન્ટીમીટરથી 90 સેન્ટીમીટર, ઓપ્શન ડી 70 સેન્ટીમીટરથી 100 સેન્ટીમીટર. તો તેનો સાચો જવાબ આવશે મિત્રો, ઓપ્શન સી 60 સેન્ટીમીટરથી 90 સેન્ટીમીટર. પ્રશ્ન નંબર 35. એનેલિંગ કરવામાં આવે છે શા માટે? ઓપ્શન એ મશીનિંગના ગુણો વધારવા માટે, ઓપ્શન બી સખ્તાઈ વધારવા માટે, ઓપ્શન સી ટફનેસ વધારવા માટે, ઓપ્શન ડી વિકૃતિ ઘટાડવા માટે. તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ મશીનિંગના ગુણો વધારવા માટે. પ્રશ્ન 36. એનેલિંગ કરવામાં આવે છે શા માટે? ઓપ્શન એ મશીનિંગના ગુણો વધારવા માટે, બી સખ્તાઈ વધારવા માટે, સી ટફનેસ વધારવા માટે, ડી વિકૃતિ ઘટાડવા માટે. તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ મશીનિંગના ગુણો વધારવા માટે. પ્રશ્ન 37. સ્ટીલને જથ્થાના આધારે યોગ્ય તાપમાન સુધી ગરમ કરીને ધીમે ધીમે રૂમના તાપમાને ઠંડુ કરવાની ક્રિયાને શું કહેવાય? Option A annealing, B normalizing, C hardening. તેનો સાચો જવાબ આવશે મિત્રો, ઓપ્શન બી નોર્મલાઇઝિંગ. પ્રશ્ન 38. નીચેનામાંથી કયું કાર્બન અને લોખંડનું મિશ્રણ છે જેમાં કાર્બન મિશ્ર સ્વરૂપમાં જોવા મળે છે? Option A steel, option B wrought iron, option C pig iron. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ સ્ટીલ. પ્રશ્ન નંબર 39. કઈ પદ્ધતિમાં ફાઇન ગ્રેન એક સમાન સ્ટ્રક્ચર અને યાંત્રિક ગુણોમાં સુધારો થાય છે? Option A annealing, option B tempering, option C normalizing. તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી નોર્મલાઇઝિંગ.
પ્રશ્ન 40. આ લોખંડ અને કાર્બનનું રાસાયણિક અથવા તો કેમિકલ મિશ્રણ છે. Option A ferrite, B cementite, C pearlite. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી સિમેન્ટાઇટ. પ્રશ્ન 41 કે સ્ટીલને જથ્થાના આધારે યોગ્ય તાપમાન સુધી ગરમ કરીને ધીમે ધીમે રૂમમાં તાપમાને ઠંડુ કરવાની ક્રિયાને શું કહેવાય? પ્રશ્ન આવી ગયો છે. તો તેનો જવાબ આવશે બી નોર્મલાઇઝિંગ. પ્રશ્ન નંબર 42. નીચેનામાંથી કયું કાર્બન અને લોખંડનું મિશ્રણ છે જેમાં કાર્બન મિશ્રણ સ્વરૂપમાં જોવા મળે છે? તો તેનો સાચો જવાબ આવશે સ્ટીલ. પ્રશ્ન નંબર 45. ઉચ્ચ તાકાતવાળા નટ અને બોલ્ટ ખાલી જગ્યા કરવામાં આવે છે. Option A hard, option B case hard, option C temper. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી ટેમ્પર. પ્રશ્ન 46. કેસ હાર્ડનિંગ ખાલી જગ્યા ધાતુ પર કરવામાં આવે છે. Option A cast iron, option B high carbon steel, option C high speed steel. જવાબ આવશે ઓપ્શન એ કાસ્ટ આયર્ન. પ્રશ્ન નંબર 47. વધુ બ્રિટલનેસ દૂર કરવા માટે ચીઝલને ખાલી જગ્યા કરવામાં આવે છે. Option A tempering, B hardening, C carburizing. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ ટેમ્પરિંગ. પ્રશ્ન 48. કાર્બન સ્ટીલને ખાલી જગ્યા પર ટેમ્પર કરવામાં આવે છે. ઓપ્શન એ 200 ડિગ્રી સેલ્સિયસથી 300 ડિગ્રી સેલ્સિયસ, ઓપ્શન બી 100 ડિગ્રી સેલ્સિયસથી 150 ડિગ્રી સેલ્સિયસ, ઓપ્શન સી 550 ડિગ્રી સેલ્સિયસથી 600 ડિગ્રી સેલ્સિયસ. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ 200 ડિગ્રી સેલ્સિયસથી 300 ડિગ્રી સેલ્સિયસ પર કાર્બન સ્ટીલને ટેમ્પર કરવામાં આવે. પ્રશ્ન 49. સ્ટીલને ગરમ અને ઠંડુ કરીને તેમાં ઈચ્છિત ગુણધર્મો મેળવવાની ક્રિયાને ખાલી જગ્યા કહેવાય. A normalizing, B hardening, C heat treatment. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી હીટ ટ્રીટમેન્ટ. પ્રશ્ન 50. પિત્તળના વેલ્ડિંગ માટે ખાલી જગ્યા ફ્લક્સનો ઉપયોગ થાય છે. Option A lead oxide, B boroxide, C powder. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી બોરોક્સ.
પ્રશ્ન 51. સ્ટેનલેસ સ્ટીલ વેલ્ડ સાફ કરવા માટે ખાલી જગ્યા બ્રશનો ઉપયોગ થાય છે. Option A soft steel, option B hard steel, option C hard paper. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી હાર્ડ સ્ટીલ. પ્રશ્ન 52. એલ્યુમિનિયમની વેલ્ડિંગ માટે ખાલી જગ્યા ફિલર રોડનો ઉપયોગ થાય છે. Option A aluminium, option B ઢળેલું લોખંડ, ઓપ્શન સી ઢળેલું સ્ટીલ. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ એલ્યુમિનિયમ. પ્રશ્ન 53. રોટ આયર્નની વેલ્ડિંગ માટે ખાલી જગ્યા ફિલર રોડનો ઉપયોગ થાય છે. ઓપ્શન એ ઢળેલું લોખંડ, option B chromium stainless, option C pig iron. તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ ઢળેલું લોખંડ. પ્રશ્ન 54. વેલ્ડિંગ ગેજનો ઉપયોગ ખાલી જગ્યા તપાસવા માટે થાય છે. Option A riveting, option B soldering, option C welding. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી વેલ્ડિંગ. પ્રશ્ન 55. રેઝિસ્ટન્સ વેલ્ડિંગ એ ખાલી જગ્યા વેલ્ડિંગ છે. Option A fusion, option B thermite, option C non fusion. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન સી નોન ફ્યુઝન. પ્રશ્ન નંબર 56. એસી વેલ્ડિંગની કાર્યક્ષમતા ખાલી જગ્યા છે. ઓપ્શન એ 10%થી વધુ, ઓપ્શન બી 85%થી વધુ, ઓપ્શન સી 15%થી વધુ. તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી 85%થી વધુ. 57નો પ્રશ્ન. ડીસી વેલ્ડિંગમાં વાયર અને ખાલી જગ્યા વેલ્ડિંગ રોડનો ઉપયોગ થાય છે. A cutting, B fullering, C coiling. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ કટિંગ. પ્રશ્ન નંબર 58. એસી વેલ્ડિંગમાં ખાલી જગ્યાનો ઉપયોગ થતો નથી. Option A polarity, B interpenetration, option C current. તેનો જવાબ ઓપ્શન એ પોલેરિટી. 59. આર્ક વેલ્ડિંગમાં ખાલી જગ્યા ટ્રાન્સફોર્મરનો ઉપયોગ થાય છે. Option A step up, B step down, C step up down. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી સ્ટેપ ડાઉન. પ્રશ્ન નંબર 60. એસી વેલ્ડિંગ ટ્રાન્સફોર્મરને ખાલી જગ્યા સપ્લાય વગર ઉપયોગમાં લેવામાં આવતું નથી. Option A DC, B magnetic, C AC. તેનો સાચો જવાબ આવશે જવાબ એસી.
પ્રશ્ન 61. મોટર જનરેટરની ક્ષમતા 20 એમ્પિયરથી ખાલી જગ્યા હોય છે. ઓપ્શન એ 500 એમ્પિયર, બી 600 એમ્પિયર, સી 1000 એમ્પિયર. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ 500 એમ્પિયર. પ્રશ્ન નંબર 62. વેલ્ડિંગ ટ્રાન્સફોર્મરમાં ખાલી જગ્યાની સમસ્યા હોતી નથી. Option A arc blow, option B polarity, option C current. તો તેનો સાચો જવાબ આવશે મિત્ર, ઓપ્શન એ આર્ક બ્લો. પ્રશ્ન નંબર 63. બટ વેલ્ડિંગ ખાલી જગ્યા વેલ્ડિંગ છે. Option A fusion, option B thermite, option C non fusion. તો બટ વેલ્ડિંગ શું છે? જવાબ છે ઓપ્શન એ ફ્યુઝન. પ્રશ્ન 64. મેન્યુઅલ આર્ક વેલ્ડિંગ ખાલી જગ્યા વેલ્ડિંગ હોય છે. Option A fusion, option B thermite, option C non fusion. તેનો જવાબ આવશે ઓપ્શન એ ફ્યુઝન. 65મો પ્રશ્ન. એસી વેલ્ડિંગ ટ્રાન્સફોર્મર અને ફૂલ્ડ અને ખાલી જગ્યા હોય છે. ઓપ્શન એ ઠંડુ પાણી, ઓપ્શન બી ઠંડુ તેલ, ઓપ્શન સી રેતીથી ઠંડુ. તો તેનો જવાબ આવશે ઓપ્શન બી ઠંડુ તેલ. AC welding transformer air cooled અને ઠંડુ તેલ હોય છે. 66 કે ડીસી વેલ્ડિંગમાં પાવરનો સ્ત્રોત ખાલી જગ્યા હોય છે. Option A petrol, B diesel, C kerosene. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન એ પેટ્રોલ. પ્રશ્ન નંબર 67. એસી વેલ્ડિંગની કાર્યક્ષમતા ખાલી જગ્યા છે. ઓપ્શન એ 10%થી વધુ, બી 85%થી વધુ, સી 15%થી વધુ. તો તેનો સાચો જવાબ આવશે બી 85%થી વધુ. પ્રશ્ન નંબર 79. ચોકિંગ એટલે શું? ઓપ્શન એ હથોડીના હેન્ડલને હેડમાં લગાવવું એટલે ચોકિંગ, બી હથોડીને બેન્ડની મદદથી પકડવું એટલે ચોકિંગ. તો તેનો સાચો જવાબ આવે ઓપ્શન એ હથોડીના હેન્ડલને હેડમાં લગાવવું એને ચોકિંગ કહેવાય. પ્રશ્ન 80. ખાલી જગ્યામાંથી આયર્ન કાઢવામાં આવે છે. Option A blast, option B cupola. તો તેનો જવાબ આવશે ઓપ્શન એ બ્લાસ્ટ.
81મો પ્રશ્ન, હાઈ કાર્બન સ્ટીલમાં ખાલી જગ્યા ટકા કાર્બન હોય છે. 1.7થી 1.9%, બી 0.91થી 0.2%. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી, 0.91%થી 0.2% કાર્બન હોય છે. 82 પ્રશ્ન, મશીન બેડની કાસ્ટિંગ માટે શ્રેષ્ઠ ધાતુ છે. Option A mild steel, option B cast iron. તો તેનો સાચો જવાબ આવશે ઓપ્શન બી કાસ્ટ આયર્ન. પ્રશ્ન 83, સ્પ્રિંગ સ્ટીલ ખાલી જગ્યા ધાતુનું મિશ્રણ છે. તેનો જવાબ છે ઓપ્શન બી કોબાલ્ટ. મિત્રો, અહીંયા આપણો વીડિયો પૂરો થાય છે. અમુક ભૂલ હતી, એક એક પ્રશ્ન બબ્બે વખત આવી ગયા હતા, જે મેં વચ્ચે સ્કીપ કરી દીધા છે. છતાં જો તમને વીડિયો ગમ્યો હોય, આવા પ્રશ્નો જોતા હોય, આવા પ્રશ્ન તમારે તૈયાર કરવી હોય તો વિડીયોને શેર કરજો, બને એટલો શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી મોટિવેશન મળતું રહે અને હું વીડિયો બનાવતો રહું. જય હિન્દ, જય ભારત.